ફરી એક નવા વિડીયોમાં મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. મિત્રો, ફક્ત એંસી હજાર ડાઉન પેમેન્ટ ભરી તમે કેરી ગાડી લઈ શકો છો. તો આવો જાણીએ આ કેરી ગાડીની પૂરી ડિટેલ આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની કેરી ગાડી, super carry. મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનો સાતમો મહિનો અને ઓનરની વાત કરીએ તો એક ઓનર, એટલે ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડીમાં કંપની ફિટિંગ CNG છે. ગાડીના ટાયર સારા છે, એકદમ કંપની કન્ડિશન કલર છે, મ્યુઝિક સિસ્ટમ શરૂ છે. આગળ એક્સ્ટ્રા બમ્પર નખાયેલું છે અને ઉપર એંગલ પણ એક્સ્ટ્રા નખાવેલી છે. આ ગાડીમાં મિત્રો, તમારે લોન કરવી હોય તો લોન પણ થઈ જશે. ફક્ત એંસી હજાર ડાઉન પેમેન્ટ ભરી તમે આ ગાડી લઈ શકો છો. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વાર છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને જો કેરી ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને આ વીડિયો શેર કરો, જેથી કરી તેમને આ ગાડી ગમતી હોય તો તેને ગાડી મળી જાય. આ ગાડી મિત્રો, તમને રાજકોટની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી તમે ગાડી વિશે વધારે માહિતી તમારે જોઈતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો.